જન્માષ્ટમીના પર્વની સુરતમાં ઉત્સાહ સાથે ઉજવણી કરાઈ હતી. તો સુરતમાં જન્માષ્ટમીના પર્વએ ઠેર ઠેર મટકી ફોડ કાર્યક્રમ યોજાયો હતો. તો ભાગળ ખાતે ભવ્ય મટકી ફોડ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આ વખતે ગોવિંદા મંડળોના ડ્રો કરાયો હતો, જેને આધારે ગોવિંદા મંડળોએ મટકી ફોડી હતી.
સુરતમાં જન્માષ્ટમીની ઉજવણી દર વખતે અનોખી રીત થતી હોય છે, ત્યારે આ વખતે ભાગળ ચાર રસ્તા ખાતે યોજાયેલ મટકી ફોડ કાર્યક્રમ અગાઉથી જ ડ્રો કરવામાં આવ્યો હતો, જે ડ્રોમાં surat શહેરની ભાગળ ખાતે આ વર્ષે મહિલાઓ માટે વિશેષ બે મટકી બાંધવામાં આવી હતી, જેમાં અંબાજી રોડનું જય ભવાની સ્પોર્ટ્સ ક્લબના મહિલા મંડળે મટકી ફોડી હતી, તેમજ રુદપુરા ખારવા વાર્ડનું આરકે સ્પોર્ટ્સ ક્લબની મહિલા મંડળ મટકી ફોડી હતી. આ અંગે surat શહેર ગોવિંદા ઉત્સવ સમિતિના પ્રમુખ ગણેશભાઈ પી સાવંતે કહ્યું કે આ વર્ષે ભાગળ ખાતે મહિલા મંડળ દ્વારા બે મટકી ફોડાઈ હતી, જેઓને પણ 11,000નું રોકડ ઇનામ તેમજ ટ્રોફી અપાઈ હતી. આ વર્ષે 25 વર્ષ જૂના ગોવિંદા મંડળ માટેની ભાગળ ખાતે મટકી બંધાઈ હતી, જેમાં ડ્રો કરવામાં આવ્યો હતો. એમાં અડાજણનું શ્રી સિદ્ધિ સ્પોર્ટ્સ ક્લબનું નામ ખુલ્યું હતું, જેઓ મટકી ફોડી હતી, જેઓને 11,000 રૂપિયાનું રોકડ ઇનામ તથા ટ્રોફી અપાઈ હતી. તેમજ બાકીના મંડળ જે surat શહેરની મુખ્ય મટકીને સલામી મારવા આપી હતી, તેઓના મંડળનું સ્વાગત કરી આશ્વાસન ઇનામ તથા ટ્રોફી અપાઈ હતી.
નમસ્કાર, મારું નામ ગણેશજી સાવંત, surat શહેર ગોવિંદોત્સવ સમિતિ પ્રમુખ છે. surat શહેરમાં ભાગળ ચાર રસ્તા, જે રાજમાર્ગ કહેવાય, ત્યાં આજે surat શહેર ગોવિંદોત્સવ સમિતિ દ્વારા ચાર મટકીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બે મટકી યુવાનો માટે અને બે મટકી મહિલાઓ માટે બાંધવામાં આવી હતી. જે પ્રથમ મટકી જે surat શહેરનું અમે નામ આપ્યું છે, તેને શ્રી યુવક મંડળ, જેનું રેડ રોડનું ગોવિંદા મંડળ છે, તેના દ્વારા ફોડવામાં આવી હતી અને 25 વર્ષ જેના થયા હોય એવા ગોવિંદાને ડ્રો કરીને એના માટે અડાજણનું ગોવિંદા મંડળ ફોડવામાં આવ્યું હતું. એ જ રીતે મહિલા મંડળમાંથી જય ભવાની સ્પોર્ટ ક્લબ, જે મહિલાઓ છે અંબાજી રોડની, તેના દ્વારા એક મટકી ફોડવામાં આવી હતી અને આરકે સ્પોર્ટ ક્લબ મહિલા મંડળ, જે રુદ્રપુરાનું ગોવિંદા મંડળ છે, તેમના દ્વારા મટકી ફોડવામાં આવી હતી. વિશેષમાં એક એ વસ્તુ છે કે surat શહેરમાં ટોટલ મહિલા 6 ગોવિંદા મંડળ છે, જેમાંથી આરકે સ્પોર્ટે એક રેકોર્ડ કર્યો કે તેઓએ 5 સ્થળે આ વખતે મટકી ફોડી છે, એમના માટે મેં વિશેષ મટકી બાંધી હતી. બીજું, શ્રી સાઈ યુવક મંડળ કે જેઓએ ભાગળ ખાતે જે બી પિરામિડ છે એ 5 કે 6 તો મારે, પરંતુ શ્રી સાઈ યુવક મંડળે એ લોકોએ આ વર્ષે 7 પિરામિડ મારીને રેકોર્ડ કર્યો છે. તેનું જોતા જે સુખાન વ્યાયામશાળા છે એ દર વર્ષે ભાગળ ખાતે 7 પિરામિડ કરે છે, તો આ વર્ષે શ્રી સાઈ યુવક મંડળે 7 થરની પિરામિડ મારી, જેનું પ્રેક્ટિસ કરતા સુખાન વ્યાયામશાળાએ આ વખતે 8 થરની પિરામિડ મારીને ગુજરાતમાં એ લોકો ઇતિહાસ કર્યો છે. જે ગોવિંદા મંડળે મટકી ફોડી છે તે લોકોને 11,000 રૂપિયાનું રોકડ ઇનામ અને ટ્રોફી આપવામાં આવી હતી.
Thank you.